નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ચલાલા પોલીસ દ્વારા ફાયર સેફટી અંગે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. રાજકોટની ઘટનાને પગલે અમરેલી જિલ્લા તંત્ર એક્શનમાં. રાજકોટની ઘટના બાદ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા આપવામાં આવેલી સૂચનાને ધ્યાને રાખી ચલાલામાં શોપિંગ મોલ, હોટેલ, બેંક વગેરે બિલ્ડિંગોમાં ફાયર સેફટીને લઈ ચેકિંગ હાથ ધરાયું. રેન્જ આઈજી શ્રી ગૌતમ પરમાર સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી હિમકરસિંહ સાહેબ તથા મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વલય વૈદ્ય સાવરકુંડલાના સીધા માર્ગદર્શન હેઠળ ચલાલા પોલીસ દ્વારા તેમજ ચલાલા નગરપાલિકા ચીફ ઓફિસરને સાથે રાખીને ફાયર સેફટી અંગે ચેકિંગ હાથ ધરાયું. ચલાલા શહેર પોલીસ દ્વારા શોપિંગ મોલ અને હોટલ, ટ્યુશન ક્લાસીસ, બેંક વગેરે તમામ જગ્યાએ ફાયર સેફટીને લઈ ચેકિંગ કરવામાં આવ્યું ધરવામાં આવ્યું. ચલાલા શહેર પોલીસ પીએસઆઈ તેમજ ટીમ દ્વારા સમગ્ર ચલાલા શહેરમાં ચેકિંગ કરવામાં આવ્યું અને ફાયર સેફટી અંગે માર્ગદર્શન આપ્યું હતું. ફાયર સેફટી લઈને અમરેલી તંત્ર દ્વારા હવે બાજ નજર રાખવામાં આવશે. આ કામગીરી હેડ કોન્સ્ટેબલ ભગીરથભાઈ ધાંધલ, રાઘવજીભાઈ સિંધવ, પોલીસ કોન્સ્ટેબલ દીપુભાઈ વાળા, પોલીસ કોન્સ્ટેબલ શિવરાજભાઈ કામડિયા તેમજ સ્ટાફ દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર પ્રતાપ વાળા, આરટીવી ન્યૂઝ, ધારી, અમરેલી.